Rajkot માં પાટીદાર આગેવાન જીગીશા પટેલ અને બની ગજેરાની વાતચીતની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ, જેમાં પાટીદાર અગ્રણી નરેશ પટેલને બદનામ કરવાના ષડયંત્રનો ઉલ્લેખ હોવાનું જણાય છે. ઓડિયોમાં જીગીશા પટેલ બની ગજેરાને લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવવા અંગે સમજણ આપતા હોવાનું સંભળાય છે. આ ઉપરાંત નરેશ પટેલનો કોઈ યુવતી સાથેનો વિડીયો હોવાનો પણ ઓડિયોમાં ઉલ્લેખ થયો, જેના આધારે બ્લેકમેલિંગની ચર્ચા થઈ રહી હોવાનું જણાય છે. જીગીશા પટેલ ઓડિયોમાં બની ગજેરાને કહેતા સંભળાય છે કે તું કોઈનો હાથો બનતો નહીં, જે ષડયંત્રનો ઇશારો કરે છે. એવું પણ જાણવા આવે છે કે બની ગજેરાએ અગાઉ પણ લોકોને બ્લેકમેલ કર્યા હોવાનું ઓડિયોમાં ઉલ્લેખાયું છે. જો કે આ ઓડિયો ક્યારનો છે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. જો કે GSTV આ વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
2 મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, મારે નજરે જોઈને આવી છું બધું મેં કીધું. નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ હારા મારું તમારાથી તો મેં રિપોર્ટ સાંભળ્યા, તમારાથી તો બીવે.
હલો.
હા, તમારાથી બીવે, મેં રિપોર્ટ સાંભળ્યા. મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા હતા.